નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ફતેગંજ સદર બજાર બ્રિજ નીચેથી પાર્કિંગમાં પાર્ક કરેલ સ્વિફ્ટ ગાડીમાંથી માદક પદાર્થ મેફેડ્રોન એકસો ચોવીસ પોઈન્ટ શૂન્ય નવ ગ્રામ, કિંમત રૂપિયા બાર લાખ ચાલીસ હજાર નવસો તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા પંદર લાખ સત્તાવન હજાર નવસો પચાસના મુદ્દામાલ સાથે બે ઇસમને પકડી પાડતી વડોદરા શહેર એસઓજીની ટીમ. વડોદરા શહેરમાં માદક દ્રવ્યોના ખરીદ, વેચાણ તથા હેરાફેરીના ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા સારું S O G police inspector Shri S D Ratda સાહેબ નાઓના અલગ અલગ ટીમો બનાવી વડોદરા શહેરમાં નાર્કોટિક્સની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ શકમંદ ઇસમો ઉપર જરૂરી વોચ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા અંગે સૂચના આપેલ, જે અનુસંધાને એસઓજી ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એસઓજીના હેડ કોન્સ્ટેબલ જયદીપસિંહ નટવરસિંહ નાઓને ટેકનિકલ સોર્સ તથા તેઓના અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે ફતેગંજ સદર બજારમાં રહેતા જીતેન્દ્ર અમૃતલાલ ખમાર અને તેના મિત્ર અસલ મમિયા અસલમ મિયા રસુલ મિયા સૈયદ નાવના માદક પદાર્થ ડ્રગ્સનો જથ્થો એક Swift Dzire car number G J શૂન્ય બે ડીજે છોતેર ચાલીસમાં રાખીને ફતેગંજ સદર બજાર બ્રિજ નીચે પાર્કિંગમાં બેસેલા આવી બાતમીના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓને બાતમીવાળી જગ્યાએ જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી રેડ કરતા અસલમ મિયા રસુલ મિયા સૈયદ, જીતેન્દ્ર અમૃતલાલ ખમાર નાઓના આર્થિક ફાયદા સારું ગેરકાયદેસર વેચાણ કરવાના હેતુસર વગર પાસ પરમિટે લાયસન્સ માદક પદાર્થ મેફેડ્રોન જથ્થો સાથે પકડાઈ જઈ ગુનો કરી સદર આરોપીઓ વિરુદ્ધમાં ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.